હેલો, જય શ્રી કૃષ્ણ. હું ખુશ્બુ પટેલ તમારું સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ દેશી ભાણું, જે લગભગ બધા જ ગુજરાતીઓના ઘરમાં શિયાળો આવે ત્યારે બનતું જ હોય છે. બધા જ ગુજરાતીઓનું ફેવરેટ પણ હોય છે. તો આપણે બનાવીશું દેશી લીલી મેથીને લીલા લસણથી ભરપૂર એવી કઢીને રોટલા ને સાથે ઘી ગોળનું ચૂરમું પણ આપણે બનાવીશું. તો ચાલો, તેના માટે સામગ્રી શું જોઈશે તે જોઈ લઈશું. તો અત્યારે મેં છાશ લીધી છે, તેની સાથે લીલા મરચાં અને લીલા લસણને ક્રશ કરીને લીધેલા છે. 1 કપ ધોઈ અને સાફ કરેલી લીલી મેથી, ઝીણું ચોપ કરેલું સૂકું લસણ અને 2 ચમચી ચણાનો લોટ અને રૂટીન બધા મસાલા. તો છાશ તમારે જે પ્રમાણે જોઈતી હોય તે તમારે લેવાની છે અને તેમાં 2 ચમચી ચણાનો લોટ નાખી અને તેને આપણે બ્લેન્ડરથી બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો ચાલો, આપણે થોડું મિક્સ કરી લઈએ. તો મિક્સ કરી અને મેં છાશ તૈયાર કરી લીધી છે. હવે આપણે કઢીનો વઘાર કરીશું. તો તેના માટે અત્યારે મેં 2થી 3 ચમચી જેટલી તેલ લીધેલું છે. તો તેલને આપણે ગરમ થવા દઈશું અને તેમાં પછી જીરું એડ કરીશું. તમારે આમાં રાઈ ઉમેરવાની જરૂર નથી. જીરાનો વઘાર કઢીમાં ખૂબ જ સરસ એવો લાગે છે. જીરું થઈ ગયું છે, તો હવે તેમાં આપણે સૂકું એકદમ ઝીણું સમારેલું લસણ એડ કરીશું અને સાથે લીમડાના પાન. તો લસણને આપણે થોડું ગોલ્ડન બ્રાઉન થવા દેવાનું છે. જેટલું લસણ તમે ગોલ્ડન બ્રાઉન જેવું સરસ એવું થવા દેશો તો તમારો કઢીનો ટેસ્ટ ખૂબ એવો સરસ આવશે. હવે આપણે તેમાં તમે જોઈ શકો છો કે સરસ એવું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, તો તેમાં લીલું લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. લીલું લસણ તમને જેટલું ભાવે તે પ્રમાણે તમારે લેવાનું છે. અત્યારે મેં અડધા કપ જેટલું લીલું લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે. આ કઢી વધારે તીખી હોય તો જ મજા આવે, તો તમારે લીલા લસણનું પ્રમાણ અને લીલા મરચાંનું પ્રમાણ તમારે એ રીતે લેવાનું છે. તો હવે લસણ અને મરચાંને આપણે થોડીવાર સાંતળવાના છે. તે સરસ એવા સંતળાઈ જાય અને લસણમાંથી કચાશ નીકળી જાય ત્યાં સુધી સાંતળીશું. તમે મારી રેસીપી કઈ અને કઈ સિટી અને કયા સ્ટેટમાંથી જુઓ છો તે મને કોમેન્ટ જરૂરથી કરો. તો હવે લસણ થઈ ગયું છે, તો હવે તેમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને હળદરને પણ આપણે સાંતળી લઈશું. મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ ફ્રેન્ડ્સ મને કોમેન્ટમાં જરૂરથી જણાવો, જેથી મારે કંઈ ચેન્જીસ કરવા હોય તે પણ હું તેમાં કરી શકું. હવે આપણે ધોઈને સાફ કરેલી મેથી મેં અત્યારે પૂરો 1 કપ ભરીને લીધેલી છે. જો તમારી છાશ અને કઢી બનાવવાની ક્વોન્ટિટી વધારે હોય તો તમે 1.5 કપ પણ લઈ શકો છો. અત્યારે 1 કપ મેં લીધેલી છે, તો તેને પણ આપણે થોડીવાર સાંતળીશું, જેથી મેથીનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે. હવે તેમાં આપણે બધા મસાલા કરવાના છે. તો તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર લઈશું, સાથે આપણે 1 ચમચી લાલ મરચું પાવડર લઈશું અને થોડુંક આપણે તેમાં મીઠું, અત્યારે જે મેથીનો ને બધો મસાલો છે તેના પૂરતું થોડું મીઠું એડ કરીશું. હવે બધું જ મસાલાને આપણે મિક્સ કરી લેવાના છે અને મેથીને આપણે થોડીવાર ચડવા દેવાની છે. તો સરસ એવું મિક્સ કરી અને આપણે તેને ઢાંકી અને 2થી 3 મિનિટ માટે રહેવા દેવાનું છે, જેથી તેમાંથી તેલ થોડું છૂટું પડી જશે અને મેથી આપણી ખૂબ જ સરસ એવી ચડી જશે અને મસાલા પણ ખૂબ સરસ એવા સંતળાઈ જશે. તો ઢાંકીને 2 મિનિટ આપણે રહેવા દેવાનું છે. હવે આપણે ખોલીને જોઈશું તો તમે જોઈ શકો છો કે સરસ એવું સાઈડમાં તેલ પણ થોડું છૂટું પડી ગયું છે અને મેથી પણ સરસ એવી આપણી ચડી ગઈ છે. તો આપણે છાશ જે બનાવીને કમ્પ્લીટ તૈયાર રાખી છે ચણાના લોટનું અટામણ કરીને, તેને આપણે આમાં એડ કરી લઈશું. તો હવે છાશને એડ કરીશું. તમારે જો છાશ ઘરની હોય તો તમારે તેમાં પાણી એડ નહીં કરવાનું, નહીં તો જો ખટાશવાળી થોડી છાશ હોય તો તમારે જ્યારે અટામણ કરો ચણાના લોટનું ત્યારે તેમાં થોડું તમારે પાણી એડ કરવાનું અને બને ત્યાં સુધી થોડી મોળી એવી આપણે કઢી બનાવીશું. તો હવે તમે જોઈ શકો છો કે સરસ એવું આપણે બધું મિક્સ કરી લીધું છે. મિક્સ કરતું જ રહેવાનું છે, કેમ કે આપણે કઢી બનાવતી વખતે જ્યારે આપણે હલાવીએ નહીં તો કઢી આપણી ફાટી જાય. તો તેમાં હવે મેં અહીં એક નાનો ટુકડો ગોળ એડ કર્યો છે અને ટેસ્ટ મુજબનું મીઠું એડ કરી લીધું છે. હવે આપણે કન્ટિન્યુ કઢીને હલાવવાની છે, તો આપણે થોડીવાર ગેસને ફૂલ કરી દઈશું અને હલાવતા જઈશું, જેથી આપણી કઢી ફાટી ન જાય. જો તમે એમ જ મૂકી દેશો તો કઢી ફાટી જશે અને કઢી સરસ નહીં બને. તો ફ્રેન્ડ્સ, તમે કઈ કઈ રીતે કઢી બનાવો છો અને આમાં તમારે શું ચેન્જીસ જોઈએ તે મને જરૂરથી કહેજો, તો હું તમને ચેન્જ કરીને બતાવીશ. અને તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ મને કોમેન્ટમાં જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, તો હું તમને અલગ અલગ નવી નવી રેસીપી શીખવાડતી રહીશ. તો હવે આપણી કઢી સરસ એવી ઉકળવા લાગી છે, તમે જોઈ શકો છો. તો હવે ધીમો ગેસ કરી દઈશું અને 5થી 7 મિનિટ માટે તેને ઉકળવા દઈશું, જેથી કઢી થોડી ઘટ્ટ થઈ જાય અને ટેસ્ટ પણ સરસ એવો આવી જાય. તો તમે જોઈ શકો છો કે ઉભરો આવી ગયો છે, તો મેં ગેસ ધીમો કરી લીધો છે. હવે 5થી 7 મિનિટ પછી તમારે કઢીને ખાવા માટે યુઝ કરવાની છે. તો હવે આપણી કઢી સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે અને પહેલાં કરતાં થોડી ઘટ પણ થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે ધાણા એડ કરી દઈશું અને ગેસને બંધ કરી લઈશું, કેમ કે આપણી કઢી સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જેમ ઉકાળશો તેમ તેની ક્વોન્ટિટી પણ થોડીક ઓછી થશે. તો હવે કઢી સરસ એવી બનીને તૈયાર છે, સાથે મારે રોટલા પણ બનીને તૈયાર છે. તો હવે આપણે ચૂરમું બનાવીશું. તો હવે કઢીને મેં ગેસ બંધ કરી લીધો છે. તો હવે ચૂરમા માટે આપણે એક રોટલો લઈ લઈશું અને રોટલાને એકદમ ઝીણો ઝીણો હાથેથી આપણે ક્રશ કરી લઈશું. બને એટલો તમારે ગરમ રોટલો લેવાનો અને આવી રીતે હાથથી ઝીણો ઝીણો ક્રશ કરી લેવાનો છે, જેથી તમારે ચૂરમું ખૂબ જ સરસ એવું બને. તો તમે જોઈ શકો છો કે રોટલાનું ખૂબ સરસ એવું ક્રશ કરી લીધું છે અને તેમાં આપણે એકદમ ઝીણો કટ કરેલો ગોળ એડ કરીશું. જો મોટી મોટી કાંકરી હશે તો ગોળ સરસ એવો ઓગળશે નહીં, તો બને ત્યાં સુધી તમારે એકદમ ઝીણો ક્રશ કરવાનો અને પછી તેને રોટલામાં એડ કરવાનો. અને ચૂરમું ઘી વગર તો અધૂરું જ છે, તો તેમાં ભરપૂર એવું ઘરનું દેશી ઘી એડ કરવું અને આવી રીતે હાથથી મસળી અને આપણું ચૂરમું તૈયાર કરવું. એકદમ ગોળ ભળી જાય ત્યાં સુધી તમારે હાથથી રોટલો, ગોળ અને ઘીને મસળવાનું છે, જેથી આપણું ચૂરમું બનીને સરસ તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણું ચૂરમું બનીને તૈયાર છે. તો હવે આપણે બધું જ સર્વ કરીશું. તો આપણી કઢી પણ તૈયાર છે, રોટલા પણ તૈયાર છે અને ચૂરમું તો સાથે તૈયાર થઈ જ ગયું છે. તો ચાલો હવે આપણે આપણા દેશી ભાણાની પૂરી ડીશ તૈયાર કરી લઈશું. તો તેના માટે કઢીને મેં એક બાઉલમાં લઈ લીધેલી છે. કઢીનો ટેસ્ટ તમને મારી રીતે બનાવો અને મને કહો. સાથે આપણે ચૂરમું પણ લઈ લઈશું અને સાથે એક આખો રોટલો લઈશું અને રોટલાને પણ ઘીથી લચપચતો કરીશું. અત્યારે શિયાળાની સિઝન છે તો મૂળા તો ખૂબ જ સરસ આવે છે. તો અત્યારે આપણું દેશી ભાણું એકદમ સરસ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ તમને કેવું લાગ્યું તે મને જરૂરથી જણાવજો. મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.